કેન્સરના દર્દીઓની દવા ખૂબ જ મોંઘી આવતી હોય છે, ત્યારે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કેન્સરના દર્દીઓને એક મોટી ભેટ આપી છે. હવે કેન્સરની દવા પહેલા જેટલી મોંઘી નહીં પડે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. તાજેતરમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં ચોપનમી gst council ની બેઠક યોજાઈ હતી. આ બેઠક પર માત્ર ઇન્ડસ્ટ્રી જ નહીં પણ સામાન્ય લોકો પણ ખાસ નજર રાખી રહ્યા હતા. ઉદ્યોગની સાથોસાથ દેશના સામાન્ય લોકોને પણ gst council ની આ બેઠકની ઘણી અપેક્ષાઓ હતી. દર વખતની જેમ આ વખતે પણ gst council ની બેઠકમાં ઘણા મોટા નિર્ણયો લેવાયા છે. આવો જાણીએ આ બેઠકમાં અત્યાર સુધી કયા કયા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. પહેલો એ નિર્ણય લેવાયો છે કે કેન્સરની દવાઓ પર gst દરમાં ઘટાડો કરાયો છે. કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે ઘણી મોટી જાહેરાતો કરી છે. નાણામંત્રીએ કહ્યું છે કે નમકીન પરના gst દરમાં સંભવિત ઘટાડો કરવામાં આવ્યો છે, સાથે જ કેન્સરની દવાઓ પરનો પણ gst ઘટાડી દેવામાં આવ્યો છે. gst કાઉન્સિલે કેન્સરની દવાઓ પર gst દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કર્યો છે અને નાસ્તા પર gst અઢાર ટકાથી ઘટાડીને બાર ટકા કર્યો છે. આ ઉપરાંત gst કાઉન્સિલે વિદેશી એરલાઇન્સને પણ મોટી રાહત આપી છે. જ્યારે gst કાઉન્સિલે આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પરના gst દરને વર્તમાન અઢાર ટકાથી ઘટાડવા માટે વ્યાપકપણે સંમતિ આપી છે, પરંતુ આ અંગેનો અંતિમ નિર્ણય નવેમ્બરમાં યોજાનારી આગામી બેઠકમાં લેવામાં આવશે. આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમને જીએસટીમાંથી મુક્તિની માંગ કરાઈ છે. જીએસટીના આગમન પહેલા વીમા પ્રીમિયમ પર સર્વિસ ટેક્સ લાગતો હતો. જ્યારે વર્ષ બે હજાર સત્તરમાં જ્યારે gst લાગુ કરવામાં આવ્યો ત્યારે gst સિસ્ટમમાં સર્વિસ ટેક્સનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સંસદમાં ચર્ચા દરમિયાન વીમા પ્રીમિયમ પર ટેક્સ લાદવાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને વિપક્ષના સભ્યોએ આરોગ્ય અને જીવન વીમાના પ્રીમિયમને જીએસટીમાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ પણ આ મુદ્દે સીતારમણને એક પત્ર લખ્યો હતો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.